સુરતમાં મારામારીના લાઈવ દ્રશ્યો, ઘટનાનો વિડીયો સોસીયલ મીડિયા પર વાયરલ. કતારગામ વિસ્તારના હરિઓમ સોસાયટીની ઘટના, એક જ જૂથના બે લોકો વચ્ચે મારામારીની ઘટના. સુરતમાં મારામારીના લાઈવ દ્રશ્યો, ઘટનાનો વિડીયો સોસીયલ મીડિયા પર થયો વાયરલ. કતારગામ વિસ્તારના હરિઓમ સોસાયટીની ઘટના સામે આવી. એક જ જૂથના બે લોકો વચ્ચે મારામારીની ઘટના. ઘટના બાદ નાસભાગ અને દોડધામ મચી જવા પામી હતી. ઘટના બાદ નાસભાગ અને ભાગદોડ મચી જવા પામી હતી. દસથી વધુ લોકોનું ટોળી ધસી આવતા દોડધામ મચી હતી. હુમલાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. વાયરલ વિડીયો પોલીસ માટે તપાસનો વિષય બની રહ્યો છે. લગભગ બપોરના એક વાગ્યાની આસપાસની ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.